ahmedabadમાં કે.પી.વિદ્યાર્થિ ભવનનું લોકાર્પણ કરાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી અમિત શાહ લોકાર્પણ કરશે. કુલ બસો પિસ્તાળીસ રૂમની વિદ્યાર્થી ભવનમાં વ્યવસ્થા. કુલ એક હજાર સાતસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરાય તેવું આયોજન કરવામાં આવ્યું. બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ પૂર્ણ થતાં જ લોકાર્પણ હાથ ધરવામાં આવશે. જોકે હાલ લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવશે. જોકે હાલ નિર્માણ પૂર્ણ થતાં જ લોકાર્પણ કરવામાં આવશે. બે અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવશે. ahmedabadમાં કે.પી.વિદ્યાર્થિ ભવનનું લોકાર્પણ થશે. કુલ બસો પિસ્તાળીસ રૂમનું વિદ્યાર્થી ભવનમાં વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ એક હજાર સાતસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ ચાલી રહ્યું છે. નિર્માણ પૂર્ણ થતાં જો કે લોકાર્પણ કરવામાં આવશે.
આવતીકાલના લોકાર્પણમાં અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ડોનરો અને સમાજના અગ્રણીઓ આમાં આમંત્રિત છે અને ડૉક્ટર રાજુભાઈ માવાવાળા વિદ્યાર્થી ભવનનું કાલે જે અમારા મુખ્ય દાતા છે એનું લોકાર્પણ વિધિ માટે માનનીય ગૃહમંત્રી ભારત સરકાર અમિત શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલ જે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે થઈ રહ્યું છે. આ ભવનમાં એક હજાર દીકરા દીકરીઓની વ્યવસ્થા થઈ રહી છે. એમાં ચારસો દીકરીઓ અને છસો દીકરાઓની રહેવાની સગવડ તૈયાર કરી રહ્યા છે.
એક લઈ લો સવાલ.
આવતીકાલના લોકાર્પણમાં.